અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર એક અકસ્માત સર્જાયો હતો, જેમાં દારૂની હેરાફેરી કરતા એક યુવાનને ઝડપી પાડવામાં આવ્યો છે. અકસ્માત બાદ બ્રિજ પર દેશી દારૂનો જથ્થો રસ્તા પર વેરનશેરન થઈ ગયો હતો. આ ઘટના શુક્રવારે રાત્રે બની હતી, જ્યારે અંકલેશ્વરના સંજાલી ગામના રહેવાસી સાવન વસાવા એક મહિલા સાથે પોતાની બાઇક પર નર્મદા મૈયા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સામેથી આવતી એક અજાણી બાઇકે તેમને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી પ્રચંડ હતી કે સાવન વસાવા અને તેમની સાથેની મહિલા બંનેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જીને ભાગી છૂટેલા યુવકની બાઇક પર દેશી દારૂનો મોટો જથ્થો હતો, જે ટક્કરને કારણે રસ્તા પર ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી. પોલીસની સામે દારૂનો જથ્થો નદીમાં નાખી ભાગી ગયેલા બાઇક ચાલકની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે તપાસ દરમિયાન અકસ્માત સર્જનાર યુવકની ઓળખ કરી હતી અને તેને ઝડપી પાડ્યો હતો. આરોપીની ઓળખ પરેશ મંગા વસાવા, રહેવાસી સામોરના ગોડાઉન ફળિયા ખાતે રહેતા તરીકે થઈ હતી. પોલીસે પરેશ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ નર્મદા મૈયા બ્રિજ પર દારૂની ગેરકાયદેસર હેરાફેરી નેટવર્ક પર પ્રકાશ પાડ્યો છે.